હેલો દોસ્તો, તો રામ રામ સીતારામ બધાયને, કેમ છો બધાય? I hope કે બધા મજામાં જ હશો અને સ્વાગત છે તમારું અમારા નવા વિલોગમાં. તો કેમ છો બધા? અને ધીરે ધીરે આપણી ચેનલના સબસ્ક્રાઈબ વધે છે અને એ તમારા થકી જ થાય છે, એટલે આવો નવો સપોર્ટ કરતા રહ્યો. અને અમારા નવોમાં વિડીયોમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જેમ જેમ સબસ્ક્રાઈબ વધશે એમ એમ ખુશી થશે આપણે, અને નવા નવા વિડીયો અને વિડીયોમાં કંઈક નવીન નવીન લાવવાની પણ ઈચ્છા થાય આપણી, અને વિડીયો કન્ટિન્યુ બનાવતા રહીએ. તમારા સપોર્ટની ખાસ જરૂર છે, એટલે સપોર્ટ કરતા રહેજો. અને આજે છે રવિવાર, એટલે સવારે તો અમારે થોડાક મહેમાન આવી ગયા હતા. અને કોણ આવ્યું હતું એ હમણાં આપણે શાંતિને પૂછીએ, એને ખબર હોય, કારણ કે એને લગતા એના સંબંધી હતા. જોકે મારા સંબંધી જ હતા, પણ છતાંય આપણે શાંતિ પાસે જઈએ તો શાંતિ શું કરે છે અને આખો દી શું કરે છે એની આજે આપણે વિગત લઈએ. કંઈક તૈયારી કરે છે અત્યારે રસોડાની. ચાલો, તો રવિવાર હતો એટલે દિવ્યેશે આજ તો ઘેર હતો અને મહેમાન આવી ગયા, એટલે કોઈ બીજો કોઈ તો સ્કોપ મળ્યો નહોતો. શાંતિ, તો કોણ આવ્યું હતું મહેમાન?
રામ રામ સીતારામ બધાય, કેમ છો બધાય? મજામાં જ હશે. આજે આવ્યા હતા મારી મા ને મારા ભાઈ ને પહલી દેવા ને ખાવાનું બનાવ્યું ને મોડું થઈ ગયું ને વિડીયો ઉતારવાનો કોઈ ટાઈમ ન જડ્યો. પાછું એને બીજે ગામે પણ જવાનું હતું, બાર ગામ પણ, એટલે કંઈ મેળ ન આવ્યો. ને દિવ્યેશી આજ રવિવાર હતો તો એ કેન્દ્રમાં ગયો તો, છોકરાનું કેન્દ્ર હોય તો એ.
અત્યારે શું કરે તું આ?
હું તો દૂધી મોરણ શાક નાખવાની તૈયારી કરું, સાંજની રસોઈ બનાવવાની.
ખાય દુધી તો આવે બુદ્ધિ, કા એમ?
હા,
એટલે અમારામાં બુદ્ધિ ને
હું કાં કાં કે તમારા નેત મલક છે બુદ્ધિ.
એવું દૂધી કરે તો આ
હા, મારો કહેવાનો મતલબ એ નથી, આગળ દીનો દેગો તુરિયા દૂધ દેવા આવ્યો તો એટલે બકાલો લેતો આવ્યો વાળી.
અચ્છા, તો ફ્રેશ આપણે જે આગળના વિડીયોમાં તમને વાડી બતાવી હતી એ વાડીએથી અમારે તુરિયા આવ્યા છે ફ્રેશ અને પ્રાઇવેટ ઘરની ખેતીના અને ઘરની વાડીના છે. કોઈ પણ જાતની આડઅસર આ બકાલામાંથી થતી નથી, ફ્રેશ. અને આ છે દૂધી, પણ ફ્રેશ જ છે આમ તો. અને શાંતિ ધીરે ધીરે મોરે છે.
હવે સુલાની તૈયારી કરીએ ને, હાંસ પડે ગઈ એટલે.
તો અત્યારે વાગ્યા છે ઓલરેડી પૂણા સાત અને જમવાની તૈયારી શાંતિ બનાવે છે, રસોડું બનાવે એટલે ખાઈ પીને પછી ફ્રેશ થઈએ.
આજ રવિવાર છે એટલે વહેલું બનાવવાનું, એના કરતાં મોડું બનાવીએ. આજ ઘેર છે એટલે વહેલી રસોઈ બને જાય ને વહેલા ખાઈ લઈએ.
તો આ છે અમારી દૂધની બોટલ છે, સ્પેશિયલ વાડીએથી આવે છે, ઘરની ભેંસનું દૂધ. કોઈ પણ જાતની ડેરીથી લેવાની જરૂર નથી પડતી, અમારે ઘરની જ વાડી છે એટલે ત્યાં. હાય દિવ્યેશ, કેમ છે?
હાય, કેમ છો તમે બધાય?
તો દિવ્યેશ તો મસ્ત મજાના બપોરે ભજીયા બનાવ્યા હતા શાંતિએ, કારણ કે મહેમાન આવ્યા હતા.
હા,
એના ભાઈ હાટું બનાવ્યા હતા, કંઈ મારા હાટું જ નહોતા બનાવ્યા. આ છે અમારા ઘરનું મંદિર અને વાગ્યા પોણા હાથ, એટલે હમણાં સાત વાગે ધૂપ દીવા અને અગરબત્તીનો ટાઈમ થાય એટલે એ પણ આપણે હમણાં કરશું. સવાર સાંજ ધૂપ દીવા તો કરવા પડે, ભગવાનને મનાવવા તો પડે જ, કારણ કે તો જ ઘર કંઈક ઓપે. અમારી ભાષામાં કહીએ તો ઓપે. એવા ધૂપ દીવાનો અગરબત્તી કરવા જરૂરી છે. તો અહીંયા મસ્ત મજાની એક તુલસી વાવી છે, મસ્ત તુલસી છે, કલરનો ડબલો છે, ડબલાની અંદર શાંતિએ તુલસી વાવી. કહેવાય ને કે જેને આંગણે તુલસીનો ક્યારો નથી એનું આંગણું પવિત્ર થતું નથી, આવું એક ગીત છે. એટલે તુલસી આંગણે હોવી જરૂરી છે. બધા મિત્રોને આપણે કહીએ કે તુલસી બને તો વાવો. ચાલો તો એક મસ્ત બજારમાં આપણે એક ચક્કર મારતા આવીએ. દિવ્યેશને ભાઈ શાંતિને રસોઈનો ટાઈમ થયો એટલે એ અત્યારે નથી આવતી. અને જોઈએ બજારમાં આપણે ક્યાં જઈએ, ક્યાંક બગીચે જઈએ કે પછી એક બાપા સીતારામનું અમારે અહીંયા ઓલું છે, ત્યાં જો કદાચ જઈએ તો ત્યાં દર્શન કરી આવીએ અને એ તમને બતાવશું હમણાં અમે ક્યાં જઈએ છે. તો જોતા રહો અમારો વિડીયો કન્ટિન્યુ. તો અમે ચાલો નીકળીએ. આજે છે રવિવાર એટલે થોડોક ટાઈમે કાઢી આવીએ અને આવીએ તો આપણે લગભગ રસોઈ તૈયાર થઈ જાય, તો આવીને પછી જમવાનો ટાઈમ થઈ જાય. તો ચાલો આગળનો વિડીયોમાં તમને બતાવીએ અમે ક્યાં જઈએ. ચાલો તો અમે નીકળ્યા, દિવ્યેશભાઈ ડ્રાઇવિંગ કરે છે, ધીરે ધીરે જઈએ. આમ ક્યાં જઈએ હવે, દિવ્યેશભાઈ ડ્રાઇવિંગ કરે એટલે દિવ્યેશભાઈ ક્યાં લઈને જાય આપણે જઈએ તો ખબર જઈએ ક્યાં પૂગીએ.
ગયો આમાં કઈ.
આ છે અમારે અહીંયા ગાયત્રી મંદિર. આ છે રાણાવાવની માર્કેટ, આશાપુરા ચોક કહેવાય. આપણે માર્કેટમાંથી બહાર નીકળી ગયા અને દિવ્યેશ હવે આ બાજુ લઈને જાય છે. આ છે બસ સ્ટેન્ડ અમારે, અને આ બાજુ જઈએ છે. આ બાજુ શું આવ્યું છે? બગીચો કા દિવ્યેશ?
હા, બગીચો.
બગીચો છે આ બાજુ, તો બગીચે જઈએ છે. હમણાં તમને બગીચો બતાવું. વાતાવરણ મસ્ત મજાનું છે અને કોક કોક છાંટાઈ આવે છે. ભાદરવાના તડકા અને ગરમી, આજ તો સવારે ગરમી હતી, જબરદસ્ત ગરમી હતી, પણ અત્યારે વાંધો નથી, ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે સારું છે, બહુ વાંધો નથી. બાકી તો ગરમીમાં મરાઈ ગયા. બે ત્રણ દિવસથી ગરમી એટલી થાય છે ને બપોર પછી થોડા થોડા છાંટા આવે. આજ છાંટા નથી આવ્યા, પણ ગરમી સવારે વધારે હતી, આજે વાંધો નથી અત્યારે. અહીંયા મસ્ત મજાની એક નાની એવી નદી જેવું હે, બહુ મસ્ત. અને આકાશમાં પંખી ઉડે છે. અને હવે અંધારું ને આમે તો થવા આવ્યું છે, પણ વાંધો નથી, થોડું થોડું અંજવાળું ને અંધારું છે. વાહન વાળા હવે લાઇટો ચાલુ કરી દીધી. તો આ આવે છે બગીચો જ્યાં અમે આવ્યા છે દિવ્યેશને બે. મસ્ત મજાનો. હમણાં તમને અંદરનું લોકેશન અને અંદર જે જે છે એ બધું બતાવું તમને, ફાઇનલી તમને બતાવી દઈશ. ગાડી ધીમી પડી ગઈ આપણી અને જઈએ છે બગીચા સાઈડ.
આ છે મેઇન ગેટ. આપણી ગાડી પાર્કિંગ થઈ ગઈ અને આ છે ગેટ. ચાલો દિવ્યેશભાઈ આપણે લઈને જાય છે. અંદરનો નજારો તમને હમણાં બતાવીએ. જોઈ લ્યો, મસ્ત મહેંદી અને એનું કટિંગ, એમાં લોન વાવેલી સીટું બેસવા માટેની છે, સુવિધા ઘણી છે અને ફરવા લાયક છે, બહુ મસ્ત છે. અમે થોડાક મોડા આવ્યા એટલે અત્યારે તો પબ્લિક ઓછી પડી ગઈ છે, બાકી થોડાક વહેલા આવ્યા હોત તો ઘણા બધી પબ્લિક હોત. અહીંયા બાળકોને માટે તો અહીંયા બેસવા માટે બનાવેલું છે છાપરા જેવું, મસ્ત મજાનું, જેથી કરીને અંદર વરસાદય ના આવે, છાંટાય ના આવે. તો અહીંયા ઘડીક બેસીએ આપણે, પછી અંધારું થાય છે એટલે મોડું થતું જાય છે. તો હવે અંધારા જેવું થઈ ગયું છે અને જોઈએ એવો વિડીયો શૂટ નથી થતો આમાં, એટલે આપણે હવે ઘરે જવાની તૈયારી કરીશું. અને અત્યારે વાગી ગયા છે ઓલરેડી સવા સાત, એટલે અંધારું થઈ જાય, થઈ જ જાય હવા હેતે તો. એટલે આપણે હવે ઘર બાજુ નીકળીએ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. તો ગેટને બહાર નીકળી ગયા આપણે અને ગાડી સ્ટાર્ટ થઈ ગઈ આપણી. અને હવે આપણે જઈએ ઘર બાજુ, કારણ કે વરસાદ ચાલુ છે થોડો થોડો અને આમાં બહુ કંઈ શૂટ થાય છે નહીં. ચાલો તો ગાડીમાં બેસી જઈએ આપણે. ફાઇનલી તો આપણે ઘેર પૂગી ગયા અને અત્યારે વાગી ગયા સાડા સાત. બહુ વાંધો તો ન આવ્યો, પણ હજી ગરમા ગરમ રોટલા બને છે. શાંતિને થોડીક વાર લાગી ગઈ. રખડવા ગયા અને કંઈક લઈને આવ્યા અમે. શું છે દિવ્યેશભાઈ અમને રસ્તામાં ખર્ચો કરાવ્યો થોડોક. આ છે રીણીઓ, ન્યૂ રીણિયું ઉતરાવ્યું ભાઈ. અમે એક દી પોરબંદરથી લઈ આવ્યા હતા ને, જે તમને બતાવ્યું હતું, એ રેણિયું થોડુંક મિસ્ટેક વાળું નીકળ્યું, એટલે હવે બદલાવવા જવું પોહાય એમને, એટલે અમે પછી આજ નવું લઈ આવ્યા. અને અમારી જમવાની તૈયારી હાલે છે અહીંયા. શાંતિ હજી કેટલીક વાર હોય. શાંતિ કેટલીક વાર છે?
બસ એ થોડીક વાર છે, રોટલી થઈ જાય એટલી.
હું તો કે ઘેર આવી હું તો તૈયાર થઈ જાય.
કઈ તાત્કાલિક થોડું બને, કઈ થોડીક વાર્તા લાગે ને સુલે પણ પાકે સડે વણાય.
તો દૂધીનું શાક બની ગયું, મસ્ત ગરમા ગરમ રોટલી બને. હજી એટલી બાકી છે શાંતિની, બે ત્રણ થાય.
હા,
શાક બની ગયું
શાક બની ગયા, હવે રોટલી બાકી દૂધીનું.
દૂધીનું. ખાય દુધી તો આવે બુદ્ધિ. ચાલો તો શાંતિને તો રોટલી બને હે. દિવ્યેશને પૂછીએ કે કેમાં ઉપયોગ કરવાનો હોય ભાઈ તારે આનો ઉપયોગ કેમાં કરવો તારે?
હમ
ટેસ્ટિંગ કરે છે તો
દોરડું બહુ લાંબુ ને થયું.
દોરડું લાંબુ ન થાય, રેણીયું ચાલુ નીકળ્યું, વાંધો ના. વાહ, ફર્સ્ટ ક્લાસ. હવે તારે સીધો પ્રેક્ટિકલ કરી લેવો સીધો.
હમ
મિકેનિકલ ઇલેક્ટ્રિશિયન
તપવા દેવું છે હજે ને,
તપે તો જ ઓગરે ને,
ઘડીક વાર ભલે તપે તો હજે તપ્યું ને તપવા દે તપવા.
તપે તો થાય ભાઈ. ચાલો તો આ સાથે જ આપણે આપણો આજનો વિડીયો પૂરો કરશું અહીંયા. મળશું નવા વિડીયોમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એક તમતમતી મસ્ત મજાની કોમેડી કરતા રહેજો અને મળશું નવા વિડીયોમાં. ચાલો ત્યાં સુધી બાય બાય.